સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. સુઈગામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈ હજુ પાંચમા દિવસે પૂરજોશમાં કામગીરી ચાલુ જોવા મળી. સુઈગામના દુધવા, સેડવ, કુંભારખા ગામની ગંભીર પરિસ્થિતિ સામે આવી. દુધવા ગામના પ્લોટ વિસ્તારમાં એસડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી તેમજ ફૂડ પેકેટ પહોંચાડ્યા. સેડવ કુંભારખામાં એનડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી અને ફૂડ પેકેટ પહોંચાડ્યા.
સમયથી પાણી આવ્યું?
ત્રણ દિવસથી.
કોઈ સરકાર દ્વારા ખાવા પીવાની, રહેવાની સગવડ ખરી?
કશુંય નહીં.
તમારું નામ?
વિરમભાઈ.
દુધવા ગામના કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસ્યા, લોકો ઘર વગર બેહાલ બન્યા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા અનાજ સહિત ઘરવખરી બગડીને ખાખ થઈ. લોકોને પેટ ભરવા માટે અનાજ પણ નથી. તંત્ર દ્વારા ફૂડ પેકેટની વ્યવસ્થા તો કરાઈ, પણ અમુક જગ્યાએ લોકો સુધી હજુ સુધી ફૂડ પેકેટો પહોંચ્યા નથી. કપરી પરિસ્થિતિમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે.
પાણી આવ્યું બા, અને ક્યારની સમસ્યા છે તમારે?
કાલનો કાલે કાલે વળ્યું ને.
કોઈ ખાવા પીવાની સુવિધા કોઈ?
સવારે કોઈ નહીં.
સરકાર દ્વારા કોઈ ફૂડ પેકેટ બીજા પહોંચાડવામાં આવ્યા ખરી?
કશું હજી એક એક પાકીટ કે તો આ છોકરાના હાથમાં કોઈ આલ્યું નથી.
તમારું નામ?
ભણા રાયમલ.
સુઈગામ યુજીવીસીએલ સ્ટાફના માણસો રાતમાં પાણીમાં વચ્ચે ઊભા રહીને કામગીરી કરતા નજરે પડ્યા. સુઈગામ, વાવ, bhabhar સહિત થરાદના ગામડાઓમાં હજુ પણ પાંચમા દિવસે લાઇટો બંધ જોવા મળી રહી છે. લોકો શાકભાજી, કરિયાણું, લોટ, દૂધ, છાસ વગેરે ચીજ વસ્તુઓ લેવા માટે જઈ શકે તેમ નથી. સરકારી તમામ તાલુકાઓમાં સર્વે કરીને યોગ્ય તપાસ કરીને સહાય આપે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બા, તમારા ઘરમાં પાણી આવ્યું છે?
મારે પાણી તો ખૂબ આવ્યું છે.
ક્યારે અને કેટલા સમયથી પાણી આવ્યું છે?
ત્રણ દાડાથી આવ્યું છે.
કોઈ ખાવા પીવા રહેવાની સગવડ?
કોઈ કાંઈ પણ સગવડ નહીં. રોવડો બવડો પડી ગયો, ઓયડો પડવાની તૈયારી છે.
સરકાર દ્વારા કોઈ મદદ આવી ખરી?
કાંઈ પણ નહીં, કોઈ આવ્યું નથી.
જમવા માટેની કોઈ સુવિધા?
કોઈ સુવિધા નથી.
તમારું નામ?
ઠાકોર તેજાભાઈ મશરૂ.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, bhabhar, બનાસકાંઠા.